મારાથી ધર્મ, મારાથી આ યુદ્ધનો ધર્મ તૂટે છે. વિચાર કરો, આ પેલાના માણસોનો વિચાર કેવા હતા, એના સ્વભાવ કેવા હતા. અર્જુને એમ કહ્યું કે મારા યુદ્ધનો નિયમ તૂટે છે, યુદ્ધનો ધર્મ તૂટે છે. પેલાના સમયમાં યુદ્ધમાં ધર્મ હતો, યુદ્ધ કરતા તો એમાં ધર્મ હતો કે આમ ન કરાય, આમ કરાય, આમ ન કરાય. અત્યારે સમય પરિવર્તિત થયું અને શું થયું? ધર્મમાં યુદ્ધ આવી ગયું. અમે આ સંપ્રદાયના, અમે આ સંપ્રદાયના. એક સંપ્રદાય બે સંપ્રદાય વાળા માણસો મળે ને પછી એક માણસ પોતાના સંપ્રદાયની થોડીક ઊંચી વાત કરે ને ત્યાં બીજા સંપ્રદાયનો માણસ એ વાતને સહન ન કરી શકે, એને ન સાંભળી શકે, એટલે પોતાના સંપ્રદાયની કોઈક મોટી વાત કરવા જાય. આમ કરતા કરતા બેયની વચ્ચે ઝઘડો થઈ જાય સાહેબ. ધર્મમાં યુદ્ધ આવી ગયું, ગાદી માટે યુદ્ધ આવી ગયું. અશ્વત્થામાને પકડવા અર્જુન દોડ્યા જાય છે, બરાબર થોડા અંતર રહ્યા બેયની વચ્ચે અશ્વત્થામાને થયું અર્જુન મને મારી નાખશે. એટલે એ જ સમયે અશ્વત્થામાએ એક બ્રહ્માસ્ત્રને ચડાવ્યું અને અર્જુનને મારે છે. અર્જુનના આખા શરીરમાં અગ્નિ પ્રસરી ગયો, અગ્નિ એને બાળી રહ્યો છે એવું લાગે છે. અને એ સમયે દોડતા આવી ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરે, ભગવાનને કહે છે, પ્રભુ મને બચાવી લ્યો. કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તા નામ અભયમ કર. કૃષ્ણ મને બચાવો, ભક્તોને અભય કરનારા છો, મને કોઈ બાળે છે. ભગવાન કહે છે, અર્જુન ચિંતા ન કરો, આ તો તમને અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર તમારા ઉપર ચડાવ્યું છે, એટલે બ્રહ્માસ્ત્ર એને ચડાવતા આવડે છે, પણ એને બ્રહ્માસ્ત્ર પાછું વાળતા આવડતું નથી. માટે તમે એક કામ કરો, આ બ્રહ્માસ્ત્રને પાછું વાળી દો. બ્રહ્માસ્ત્રને પાછું વાળવાની વાત કરી અને જ્યારે બ્રહ્માસ્ત્રને પાછું વાળે છે અને ત્યારબાદ અશ્વત્થામા ઉપર એક બાણ ચડાવી અશ્વત્થામાને દોરડાથી બાંધી રથની સાથે બાંધ્યો અને એમને ઢસડતા ઢસડતા લઈ જાય છે. દ્રૌપદી પાસે જઈને કહે છે, લે દ્રૌપદી, આ તારા પાંચ દીકરાઓના હત્યારાને હું પકડીને લાવ્યો છું. જ્યાં દ્રૌપદી નીચે નજર કરીને રડી રહ્યા છે, આંખમાંથી અશ્રુઓ વહે છે, કારણ કે દીકરાઓના ધડ પડ્યા છે, મસ્તક નથી.